બોલો મમ્મી.
લે હેડ, તને હમણાં જઈએ આપણે.
હેડા.
હેડ વટકુ. હા, તું રાગ રાગ હેડ કને. તાર બાપાને વાત કો, તું ક્યાં છે? મારા માટે ઓય બંગડીઓ કે ફંગડીઓ કોઈ ચીજ લાવી આલતો નથી.
કાટે કું?
તું કાટો કાટો બોલ કરે છે, વાત કરે છે તે.
માં તો મમ લાબુ.
મામલા બોલે રે, ફરવા તો લઈ જા.
પોપકોર્ન, પેલું પોપકોર્ન આવે ને.
ઓહો.
એની પોપકોર્ન લાબુ. બાપો જોઈ જો.
બાપાને તો આ બે ધોકા લઈને પડી જાવ ને એવું લાગે છે મને તો.
તો બાપા તમને ના પડી જોઈ.
માગે ના મારે હવે વાત કહું તો આપણે કાચક જાવું છે આજુ હજુ હો.
હા.
તાર બાપાને કહેજે તું.
આ ચકડોમાં બાપુ બે ફોટા પડાવજો.
વાત કહું.
હા.
તારે માર જોડે બેહવાનું હે.
હું તો બાપો બે.
ઓહે.
હું તો
તું માર સિંહ હશે ને વાત કરે છે તો.
સીયો તો હું એ તો સાઈડમાં બે, તમારા બાપા બે કરવાનું.
હું બાપા બે નહીં કરવાનું, તારે કેવું પડે લેવાનું કે માર બાઈને લઈ આલો ને આ ફલાણું લઈ આલો ને ઢેકણું લઈ આલો ને કરો છો.
બેહવાનું. હું તો નહીં આવતો, જાગ્યો.
વાત કહું. આમ તો આવો તમે.
પૂછા.
બે જણા જો હેડ્યા હો.
એટલે આ ઓય જાતા હતા.
તમાર ભાઈ બંને બે તમે તો નીકળી જજો તે વાત કરો છો તો.
તે હું કરવું હોય તમારે?
આજે કાચકમાં જાવું છે, મારા બંગડીઓને એવું લેવું તો તે.
જી હેડો તારે.
આનો
ગાળો આવ્યો.
બા તો બસાડી મન તો આવું કરો વળી.
તું બોલ.
એડો તાને.
લેડો તાર.
મારા કાચકમાં જાવું.
હા, તે કાચકમાં લઈ જો, હેડો.
મને ચકડોળમાં બેહારવું પડશે.
હા. ચકડોળમાં બિહાર છે, હેડો.
આના તમારા દોસ્તારને જેમ લેતા હતી.
હા, હેડો, લઈ આ દોસ્તાર મારા એને લઈ જવાનો હો.
બાય હેડજો હવે, મોડું થાય મને.
લે હેડો.
મારે જવાનું નહીં નોકરી.
હેડો.
તારે નોકરી બોકરી ના રે કાચક.
અને ડોશી.
હા.
એ ડોશી.
હા.
તાર બદલે હાલ ન લાયો.
હા મમ્મી, કુના માટે લાયા છે?
આ હાલો તો તમે મને હાલો જ ને આટલા દાડા તો વળી.
હવે લે તાર તારા બદલે તો હું લાયો છું.
હા, લેરો લે લેરો, આ દોસ્તારને પકડાવો તમે તો.
લે.
હું તો હું કઈ મારા દોસ્તારને પકડાયો તમારા.
વાત કો.
હા.
કાચક જબ્બર ભરવાની છે મારા.
હા, તે કાચકમાં તને હું લઈ જાઉં, પણ હું તો ના પાડું.
બાપા તારી બેજો ફોટા પાડે હું.
હા, તું છોકરો ફોટા પાડશે.
વાપર્યું?
હવ.
માર કાચકમાં આવવું.
આમ કરે આમ બાય મમ્મી.
હા, તે કાચકમાં તો લઈ જાઉં હું.
તો મને આમ હારા રીતે રાખતા નથી તમે તો.
એટલે ભાઈ બાથે ચો પાડ્યું છે?
લે નહીં રાખતા એટલે વળી તમે.
આ તમે અમે તો અળખો રાખીએ તમને.
બાપા.
હા.
અરે જો પછી તાઈ રે.
પણ અમે તો અળખો રાખીએ છોકરા.
તારા
આ મારા દોસ્તાર છે, તને શરમ આવે છે કે નહીં આવતી?
ઓકે દોસ્તાર રહ્યા.
આ દોસ્તાર, મારા દોસ્તાર વતી શરમ આવે એ?
ના.
અલે વાઘુભાઈ.
અલે આવું છે
અલ્યા, આ તો દાડા જેવો માથે પડે એમ લાગે છે.
તમારો કંકોળો.
અલ્યા, પણ અમને તો હવે શું ખબર યાર.
તમે કાચકમાં મને જાજો. કાચક જબર ભરવાની.
અરે પણ બાપુ, હાથ તો છોડ. તો મારો દોસ્તાર, અલ્યા મારા દોસ્તાર છે.
ના, ના, મારું
પણ તને શરમ આવે છે કે નહીં આવતી?
અલા, તને
તને શરમ આવી જોવે.
વાત કરે છે તો.
હવે તું તમે ચેડી ચેડી આવો.
મેં ઊભા તો રહા.
પણ આ તારા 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 જીવના તો લીધે તો આ દોસ્તારા આગળ આગળ દોડે.
વાત કહું.
હા.
અલે વાઘુબા, જો હેડે અવાજ.
હમ. અલે આ કાચો કે જાવું ડોશી કે
આ તો કાચકમાં લઈ નહીં જાતા.
પણ હાથ છોડ કે.
તે લઈ જો. હાલ તો કાઢ્યો ખાસા દાડો ચાલુ હોય તે લઈ જો ને કોક લઈ આલો.
લઈ જી, લઈ જી, લઈ જાવી હે.
છોકરાને લઈ આલો કોક.
લઈ જાવી છે.
ના ના, માર તો હાલ તો ઘેર કોમ ખાસ્યું.
મારે ચકડોળમાં બેહવું છે તે રોજ રોજ ના પાડે.
નાથી આયો ને કંકોળો
આ માખલા કાઢે જ જોઈએ છે રોજ રોજ.
લઈ જો આજ તો હો, મારે હોય ઢોર ચારવા આવ્યો હું.
ના, ના, લઈ જાવી, લઈ જાવી ડોશી.
હા, લઈ જાજો.
પણ ડોશી દાડા જેવા બાથે પડે.
બાપાને પકડો કે.
તમે તો તારી જો જો રખડી રખડી કરો છો.
મમ્મી, બાપા હેઠા પડશે.
વાત કરો છો તો મારે કાચક કેટલા દાડાથી લઈ જાઉં, લઈ જાઉં
અરે પણ ડોશી લઈ જાઉં છું. હા ખા કે આમ હા ખા.
અલે વાઘુભાઈ, હું તો જઉં તાણ.
ના ના યાર, તને છોડાતો છે મારા યાર.
હવે આ તો તમે તો ઓમ ઓમ કરો, હું કરો?
એ ડોહા,
એટલે આ ડોશી તો હું કંટાળી ગયો હું યાર.
એ ડોહા.
આપણા બે.
અલ્યા પણ હું છે બાપુ, હું છે?
પેલ ચકડોળે રહી ને ચકડોળ.
હા.
એ મન બિહાર છે હો.
અરે બિહાર્યો, બિહાર્યો, બિહાર્યો.
એરિયા જબ્બર ભમાય એટલે.
અલ્યા આ તમે બે શબ્દો કયો કે મહેમાન.
આ તો મને ભાઈ હું કહેતા છે શબ્દ.
હું જઉં લે ભાઈ, લેજો તમારો.
અલ્યા ના જવાય, છો જ આવું છે તારા વળી.
મમ્મી, હું જતો તડકો લાગે.
તું ઓઢ ને તો તો.
મમ્મી, મને તો રોજ તું મારી.
આટલેથી મને બેહાર ઓય હાથ કરો તો ને.
અરે ડોશી, તારા રણમણ રણમણ મારા દોસ્તાર જ જ્યો.
એ ના જાય તો આગળ
તું તો બાથે દાડા દીવા બાથે પડે એમ કરે છે.
મારે મને
તને શરમ આવી જો ડોશી. અલ્યા છોકરા કોઈ સમજાવવાના.
બાપા, તે આવો, હું હેડું આગળ.
મન
અલ્યા છોકરો જતો રહ્યો ને મુએ રહી ગયો. અને હવે તું રે જો છોકરો જતો રહ્યો, પેલા મહેમાનો જતા રહ્યા.
એ તો હોય છે, આપણે જ બે હાથી હાથી જઈએ ચકડોળમાં. મને બિહારજો, મને તો ખાસો ટાઈમ થયો છે ચકડોળમાં મોટી
અલ્યા પણ બાપુ તને કીધું તો ખરા કે હું તને લઈ જાઉં છું.
મોટી હારેથી તાને બેઠી હતી ચકડોળમાં.
લ્યા છોકરા, તમે બી બેઠો છે.
બોય પાડે દોડી ના એટલે.
અલ્યા તું એ હા ખતી આ ડોશી એક બાજુ લોહી પી જાય હે.
આ બાપા, મને તો વાજી લઈ જાવ ચકડોળ મમ્મી તો. બાય.
સામ.
મમ્મીને પાછી વાળો.
તારે જવું હોય તો જા ને, કે હું તો આ ડોહાને લઈને જઉં છું.
ડોહા, મારા બાપાને.
મારા જાવું.
અલ્યા છોકરા કોક કે કે લે બાપુ, આ હું તારી બાપ તારી બાઈથી કંટાળી ગયો.
મારા તો જો.
તું ઊભી રહે હોય, ઊભી રહે તું હોય. તું ઊભી રહે.
ચકડોળમાં જાઉં.
ઓહો, તું ઊભી રહે છોકરો.
વાત કહું.
ઓને પેલો મેલી ના આવ્યા આપણે.
હા, એમ જ કરી, એમ જ કરી હોય. વાત કાચકનું કહેવાય પણ કાચક નહીં લઈ જાવી.
ના લઈ જાય.
નહીં લઈ જાવી.
એ છોકરો ભાઈ એ કરશે.
ઓવા હા.
તો ડોહાન ભાઈ.
ઓવા લે લે.
ઊભા તો રહો.
લે, હેડે.
ઊભા રહો કે ને.
તાવ આ ઊભો તો શું?
હું એથી પડાય.
અલ્યા ચો એઠી પડે તું વળી.
બાપા મુએ અઠો પડ્યો.
અલ્યા છોકરા જોઈ હેડ કે ભલો થાકે.
પથરો હતું પથ્થર.
વાત કહું.
ઓ થઈ સીધા હેડો.
હા.
ઓ થઈ સીધા. અલ્યા છોકરું.
એ ડોહા.
ઓ.
ઊભો રહો કે લે.
અલ્યા ડોશી, તું તો તારા નોમનું ગજબ એ હું ઘેરથી હેડ્યો તાનું તારા નોમનું ગજબ ગજબ કર્યું છે. હું તારાથી કંટાળી બાપુ આ.
મારે કાચકમાં તારે લઈ જાવી પડશે એટલે લઈ જાવી પડશે.
એ બાપા, હું ભોય પડે ઉપરથી.
અલ્યા છોકરા, તું કાંઈ હેરાન કરે છે લ્યા મને? લ્યા એક બાજુ બૈરાનું રણ અને એક બાજુ છોકરાનું રણ.
એ તું આવડા આવડા ડોહલા જો જોઈ લે.
આ રહ્યો ને હું.
તું આવું સીધો યાદી માર કાચક આબુ.
અલ્યા તમારા દોસ્તાર.
અલ્યા ઓય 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 વાત કુ.
તમે એકલા આવો ઓય.
ઉભો રહે.
અલે ઓય અલે કાચક.
એ ડોશી, તું ઓય ફેરે મારા દોસ્તારના અમે ભેગા થઈને આવીએ.
આ તો જટ લઈને આવો.
મારી વાત તો
બોલો.
મારા ભાઈને મેલી.
ડોશીને પેલા સુધી લઈ જઈએ અને આપણે સિદ્ધપુર જાવું નહીં.
મોળાજી આપણો ભાઈ.
મોળાજી.
મોડા આપણે ત્રણ જણા જઈએ, છોકરોને ત્રણ જણા. ડોશીની કને લઈ જઈએ આપણે, પણ ગાડી પાન જઈ અને પછી આપણે ગાડી મારી મેળવી.
પણ આ તમારા છોકરા જોજે, આ તમારા છોકરા.
એટલે આ છોકરું તો એવું છે આવડી તું.
તમારા છોકરા નટલા હું જઉં ઉપર.
તું હેડજી. ના મારા ભાઈ, હેડજે તું.
મારા છોકરા.
ડોશીને આપણા કાતકનું કહેવાનું.
અલે હું જોવા હતા તમારો છોકરો નથી જપતો.
એટલે આ છોકરા રોન.
પણ કાટેક ના પાડા આવવાનું.
કોણ?
હા રહ્યો.
એટલે આ ડોશી નહીં લઈ જાવી.
હા?
ડોશીને નહીં લઈ જાવી ને આપણે ત્રણ જણા જતા રહો.
તમારે હું સંસ્કાર આલ્યા છોકરા મને અલ્યા અલ્યા કર્યો તમે.
પણ આપણે જવું નહીં કાચક.
આ કોણ? આ ચિયો ખાલી?
આપણા ડોશીની ગાડી પાન લઈ જઈ અને પછી ડોશી હો જાતી જમ જાવી.
હો.
અને આપણે એક નીચી અને પછી આપણે સિદ્ધપુર જવું નહીં.
ચાલો તને.
સ્ટાર્ટ. અલ્યા છોકરું ચો જાય છે? અલ્યા અલ્યા છોકરું ચો જાય છે કોઈ ખબર? અલ્યા છોકરું, આ છોકરાથી તો હું કંટાળી ગયો. હેડો હેડજો આપણે.
મમ્મી દોસ્તારને લીધો.
લીધો મને લાયો.
હો લીધો.
લેડ.
મારે સિદ્ધપુરમાં જવું હોય તો જવું જ છે. તમે રોજ માહલો કટ કટ કરો છો એ મારે તો આવવું જ છે સિદ્ધપુરમાં. આજ તો હું તમારો શેડો છોડું એ જ નથી.
આ પણ હું ચો ના પાડું છું ડોશી?
મારા આવવું.
આવા તો તું બખાડો મેચ.
ના, મારે જગદોડમાં બેહવું હે.
અલ્યા પણ જગદોડમાં બિહાર છો.
હું તો મોટી હતી તાન બેઠી હતી, હવે ગઈડીથી એટલે બેહારવી જ પડે છે. કાઠું પડે છે તમારે.
બિહાર છો, બિહાર છો ભાઈ.
કાઠું પડે હો. મમ્મી, હું મમ્મી મમ્મી કરે જાય છે તું એ.
લે બાપુભાઈ.
અલ્યા.
એ રાગે અડગ્યો.
અલ્યા, રાગી હટજે ડોશી, રાગી હટજે. અલ્યા, આ છોકરું અળવીતરું લોહી પી જાય છે.
એ ડોહલા.
હે.
ઊભો રે, હાથ કરતો નહીં.
તા હાથ તો કરું છું.
મારે સિદ્ધપુરમાં આવવું જ છે પાછું જો.
અલ્યા, પણ બાપુ લઈ જઉં છું, લઈ જઉં છું. માર તો હાથ બેહી ગયો.
રોજ માહલો કાઢે જ જોઈ છે.
અલ્યા, રોજ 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 કહું તને, કહું તો શું કે લઈ ગયો, લઈ ગયો, લઈ ગયો.
આજ તો તું શો જે મને સિદ્ધપુરમાં લઈ જ જાવી પડશે.
હા હા, પણ લઈ જાઉં ને.
મને લઈ જવા વગર તો ચાલે જ નહીં સિદ્ધપુરમાં.
હા હા, પણ લઈ જાઉં, હું ચો ના પાડું ડોશી તને?
મારે સગડોળમાં બેહવું હોય.
એટલે છોકરા આગળ હેડ.
મારે સગડોળમાં બેહવું જ છે.
અલ્યા, પણ બેહારું.
તું માહલો કાઢે છે રોજ ડોહલા, ઓબળ્યું?
હારું હારું, તને લઈ જાઉં, હું ચો ના પાડું.
તો રોજ માહલો કાઢે છે, એકલો એકલો સગડોળમાં જોઈ બેહીને આવે છે સિદ્ધપુરમાં.
અરે પણ તને લઈ ગયો એ બાપુ, હું તને કહું તો છું. અલ્યા, મહેમાન કોક તો કેવો હો ને.
એ મહેમાન હોય મને હું સમજાવતા છે એવાની વાત
આ જુજે, તમાર બોલી આ જુજે, મને બોલી હે.
એ ડોશી એકડ કરે હવે.
મહેમાન હું કી વળી મને ઈવન તાકાત છે? તું લાયો તો મને, મહેમાન થોડા લાયો છે. વાત કરે છે તો તારે રોજ ઈ સિદ્ધપુરમાં.
લે ભાઈ, ડોશીથી તો હું કંટાળ્યો.
મમ્મી, હું તો તડકો લાગુ.
અલે હેડ છોડ મને.
હવે છે ને આપણે જતા રહીએ.
વાત કરે છે તો. તારે આબુ હોય તો આઈ ના જા.
ગરમી કરવાનું કરો તમે, હાચું કહું.
એવું જ કોક કરવું પડશે, પણ આ ડોશી એમ મારી ડોશી મોને એવી લાગતી નહીં.
ગાડી મેરી ને પગ બતાઈ દે એટલે પટકી જાય.
રૂમાલ લઈ લે.
ના, આ છોકરું અરવી તું પાછી હોય યાર.
છોકરાને દે ઓ મેલ દો, હાચું કહું હું.
અલ્યા, હવે ચો મેલો?
તારા વાત ગો, તારે મને સિદ્ધપુરમાં લઈ જવા પડશે. હાલ સિદ્ધપુરના મેળો જા.
અલ્યા, એ મહેમાનને એવું ના કરાય છોકરા અળવિતરા.
એ ડોલા, તાર તું બીજી બીજી વાતો બંધ કર. મારા સિદ્ધપુરમાં આબુ છે એટલે આબુ જ છે.
પણ તને લઈ જાઉં છું બાપુ, હું લઈ જાઉં છું.
તું કાયમ માટે માલો કાઢે તો છે, ખબર છે? મને આ સિદ્ધપુરમાં તારે લઈ જ જવી પડશે.
અલ્યા, લઈ જાઉં છું.
વાત કો.
હા.
આ ગાડીઓ ને બધું આવે છે, શેઠા ઉભા રહેજો, મારે શેઠા ઉભા રહો. આ વાત કો.
હા.
તું મને સિદ્ધપુરમાં મારા સગડોળમાં બેહવું હે.
અલ્યા ડોશી, લઈ જાઉં છું, લઈ જાઉં છું, તને લઈ જાઉં છું ડોશી.
આ ચકડો મારી ભોય પાડજો તો તાર ભોય.
એવું જ કોક કરવું પડશે.
તું હેના હાથાનો કોઈ પાડવાનું કીસ લે મને? તું થોડો લાયો છે.
મારા મમ્મીને પાડવાનું કઈ.
હે એ
અલ્યા, એ મહેમાનને એવું ના કરાય કોઈ.
એ રાહ દે લે, લડાયા વગર રાહ દે. લડાયા વગર.
અલ્યા, હું તો આ બે વખત મહેમાન ના લાવ્યો, પણ મહેમાન નાહી ગયો.
આ ગાડી આવે હે, ઓમ સાઈડમાં રહો.
ડોશી આવે તો તને તારા પર ચડશે તો હું વધો આવશે.
સાઈડમાં રહો, એ તો પીલી નોખી નાખે.
અરે, તારાથી હું કંટાળ્યો, તારા પર ચડી ગયો હોત તો સારું તું.
તું તારી ગાડી લેતા આવજે હેડ.
આ ગાડી તો પેલા પડી છે.
આ તો ગાડી મન બિહાર ને મારે સિદ્ધપુર આવવું જ છે.
અરે પણ લઈ જાઉં છું.
હું આયા વગર તો રહેવાની જ નહીં, તું રોજ સિદ્ધપુરમાં જોઈ.
લઈ જાઉં, લઈ જાઉં તમને.
હા, હવે સાઈડમાં રહો હેડ.
અરે બાપરે, હું તો નાથી આયો ના તો હારું હતું. આ તો ટંટોણો ટંટોણો કરે જ હોય.
એ તું શેના હાથે વધારે બોલી લે મારા
એ ડોશી, મહેમાનને એવું ના કહેવાય.
નથી મારવા લે તારે.
મારું મગજ જાય બા.
અલ્યા, આ છોકરું પાછી લ્યા. હું તો કંટાળ્યો.
કોને હું કહું દોસ્તો બનાવ્યો હોય કાઢો હોયથી.
ના, એ તો હારે એનો ભાઈ બન આપણે કેટલા ટકા?
હાય ડોશી, તો હું કંટાળ્યો, પૂરે પૂરો કંટાળી ગયો.
તારી ગાડી ખોલ. રોજ બાહલા કાઢીને જોઈશું તું. મને બે હારવી જ પડશે. મારા આબુ હે.
મમ્મી, બેસ કે બેસ, આમાં પડે ભોય. બાપા વગર ચલાવજો ગાડી.
બાપો તમારથી કંટાળ્યો, બાપ ને તમારથી કંટાળ્યો.
મારે તો આયા વગરની છૂટકો જ નહીં. મારા આબુ છે. તું રોજ રોજ મારા ઘાટે જાય જવાની ખબર પડે.
પૈસા રાવે ખાલી.